આમોદ તાલુકા પંચાયત કચેરી નજીક આજરોજ કોંગ્રેસ દ્વારા અનોખા ઉગ્ર વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનોએ મનરેગા કૌભાંડ, નલ સે જલ યોજના કૌભાંડ, શૌચાલય કૌભાંડ તેમજ તાલુકામાં થયેલા અનેક વિકાસ કાર્યોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે સરકાર વિરુદ્ધ રોષ અલગ અલગ આક્ષેપો સાથે વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોના મુદ્દા, માર્ગોમાં ખાડાઓ, કપાસના ભાવ, બેરોજગારી અને વોટ ચોર ગાદી છોડ જેવા નારા ગુંજ્યા હતા. આમોદ સ્થિત બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે તથા તાલુકા પંચાયત કચેરી નજીક કોંગ્રેસ કાર્યકરોએ ભાજપના કમળના સિમ્બોલને ઊંધું લટકાવી ગળામાં બાંધેલા બેનરો સાથે ટોળા બનાવી વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનને કારણે વિસ્તારમાં ભારે રાજકીય ગરમાવો સર્જાયો હતો તેવું લોકોનું માનવું છે અને પોલીસે વિરોધ પ્રદર્શન શરૂ થતાં પહેલાં જ કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી ધારાસભ્ય સંજય ભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, જંબુસર વિધાનસભાના પ્રભારી મહેબૂબ કાકુજી સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. બાદમાં તમામને આમોદ પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યા હતા. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે ભ્રષ્ટાચાર મુદ્દે તપાસ શરૂ નહીં થાય અને ખેડૂતો તેમજ જનહિતના પ્રશ્નો ઉકેલાશે નહીં તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રભારીશ્રીઓ સાથે તાલુકાના પ્રવાસ દરમિયાન ગામડામાંથી લોકોનો એક આક્રોશ હતો મનરેગા બાબતે. આમોદ તાલુકામાં ખોટી ખોટી વાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વિકાસની કરી રહ્યા છે. સૌથી વધારે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર છે મનરેગામાં. ત્યારે એમના સાંસદ બોલે છે કે સીધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે. તો આ બધામાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહેલા છે. આજે જમીન માપણીમાં લોકોનું કહેવું હતું, આ વોટ ચોર ગાડી ચોરના અમારા કાર્યક્રમની અંદર ગામડે ફરતા લોકોએ રજૂઆત કરી કે જમીન માપણીમાં આશા વર્કરોને મોકલવામાં આવે છે. તમે વિચારી શકો છો કે આશા વર્કરો શું, જમીન એટલે શું ખબર નથી એમને, અને એ લોકો લેન્ડ માપણીમાં મોકલવામાં આવે છે. આ કોંગ્રેસ સખત એનો વિરોધ કરે છે. આજે શૌચાલય હોય, મનરેગા હોય, કે દરેક ગામમાં આમોદ તાલુકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે અને ભારતીય જનતા પાર્ટી ખાલી ઓન પેપર કામ બતાવી અને પૈસા ઘેર લઈ ગઈ છે, પાર્ટી ચલાવવા માટે લઈ ગઈ છે, પાર્ટીના આગેવાનો માલે ઉજાર થઈ ગયા છે. ત્યારે એની તપાસ થવી જોઈએ. અને આજે લોકોની ગામડામાં જે માગણી હતી, ચાલુ પ્રોગ્રામે અમે તાલુકા પંચાયતે તાળાબંધી કરવા આજે અમે આવેલા ત્યારે નરેન્દ્ર મોદીની પોલીસે અમારી જબરજસ્ત હુમલો કરીને અમારી ધરપકડ કરી અમને પોલીસ સ્ટેશન લાવેલા છે. કોઈ સંજોગોમાં કોંગ્રેસ એને ચલાવી નહીં લે ને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે. જે પાર્ટીના સાંસદ બોલે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પૈસા ખાતામાં જમા થયા છે, તો એમાં ભીનું સંકેલવામાં આવેલું છે. એના માટે કોંગ્રેસ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. અને આ તાલુકા પંચાયતમાં જે ક્લાર્ક નથી, છેલ્લા એક વર્ષથી ટીડીઓ ચાર્જમાં છે, ત્યારે આ વિકાસની વાતો કરે, છપ્પન જેવા ગામનો વહીવટ કરવાનો અને ટીડીઓ એક દિવસ આવે, પંદર દિવસ એકવાર આવે, કઈ રીતે વહીવટ ચાલી શકે? એ ચાર્જમાં લાખે છે, એટલા માટે ચાર્જમાં ચલવી રહેલા છે, ભરતી નથી કરતા કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે ભ્રષ્ટાચાર કરવો હોય એ ખુલ્લેઆમ કરે એટલા માટે ભરતી નથી કરી શકતા. એના માટે આજે આમોદ રસ્તાની હાલત જુઓ, અમે ગામડે ગયા છે તો આ ખાતરની અછત છે, ખેડૂતોના કપાસના ભાવનો પ્રશ્ન છે, એને પણ આયાત સરકારે કરી દીધી. શું ખબર આગામી દિવસોમાં અમેરિકાનું આટલું બધું દબાણ છે તો શું ખબર તુવેરનું બી એ પરિસ્થિતિ કરે, શેરડીમાં બી ખાંડની બી એ પરિસ્થિતિ કરે, કઠોળમાં બી એ પરિસ્થિતિ કરે, તો આ ખેડૂત પાયમાલ તરફ હિન્દુસ્તાનની જઈ રહેલો છે. ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં આ વાત ચલવે નહીં. આ લોકોના આક્રોશ છે, એટલે આજે અમારા પગલું ભરવું પડ્યું ચાલુ પ્રોગ્રામે. માટે એને સખત શબ્દોમાં આગામી દિવસોમાં જો સરકાર નહીં જાગે ને આ ભ્રષ્ટાચારને હજુ પણ ભીનું સંકલનમાં આવશે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે.